Hello guys, welcome to my YouTube channel. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો હું આવી ગયો પાછા આપણા વ્લોગમાં અને આજે ઓફિસે રજા છે એટલે હવે ગામમાં જાય, પણ ગામમાં આજે વ્લોગ નહીં ઉતારે, કારણ કે ગામમાં એક જગ્યાએ ઓફ થઈ ગયા છે ને, તો ત્યાં આજે આવ્યો વાર એટલે કે બેસણું છે. બેસણું તો ન કહેવાય પણ આવ્યો વાર છે એટલે ત્યાં વ્લોગ નહીં ઉતારું. મળી પછી તમને ત્યાંમાં. અને અહીંયા મકાઈ વાવી દીધી છે, પપ્પા ચેક કરે છે નીકળી કે નહીં. એ નીકળી તો નથી.
આમાં આમાં અધર એટલી એટલે આમાં આવે છે. હાલો આવું.
કબુ કબુ એમ નહીં.
અને તો છે શનિવાર આજે અને આપણા ફેન ફોલોવર સબસ્ક્રાઈબર આવી ગયા છે આપણા બધે. બસ ને મોહિત, હું બોલું એક જ મિનિટ. આપણા ફેન ફોલોવર છે નહીં એ તું કર. અને તો આવી ગયા આપણા પાછા અત્યારે છત ઉપર. અને છત ઉપર બેઠા બેઠા અત્યારે મોબાઈલ જોતા હતા અને મોબાઈલમાં નેટ પૂરું થયું એટલે હવે આપણે વીડિયો બનાવ્યો અત્યારે બ્લોગ. અને આપણે સોનુબેન આવીને બેઠા છે, બંધાઈ ગઈ છે અને નીચે દેખાતું તો કોઈ નથી. એ રહ્યો કબીરની. હા, હમણાં પાછી કાલ રાતથી ટાઈટ ચાલુ થઈ ગઈ છે. હા, અને આપણે લઈ આવ્યા એક નવું બાઈક પાછું. નંબર પ્લેટ આપણા આગળ ઇમ્પોર્ટન્ટ છે હો.
હજી લઈને જ આપણે હાઈલા આવી છીએ.
ઉપાડ લઉં.
ના ના. અને પડી ગઈ સાંજે અને જમીને થઈ ગયા ઊભા. અને આજે જમવામાં થઈ ગયું હતું મોડું, કારણ કે નવ વાગી ગયા છે જમવામાં. અને કુશભાઈ આપણે જમીને લેસન કરે છે અને પપ્પા મોબાઈલ જોવે છે અને મમ્મી કામ કરે છે રસોડામાં.
ઠંડી તો જો પડે,
શું?
ઠંડી
હમ તને પપ્પાને તો બહુ લાગે છે આમ જો.
લાગે.
હા હા, કરી દઉં ફોન, ઊભી રહે. એ હા. અને મમ્મી જ જવાની છે હમણાં સત્સંગમાં અને પછી આપણે જઈ વિરમ ચાવડાની મેલડીમાં બાજુ. અને તો આવી ગયા આપણે પાછા વિરમ ચાવડાની મેલડીમાં એ. હવે તો આજે આપણા ભેગો કુશભાઈ છે, કારણ કે કુશભાઈ મેલડીમાંનું મંદિર નહોતું જોયું અને આજે અમે થોડાક મોડા પડ્યા, કારણ કે અત્યારે તો મેલડીમાંનું મંદિર બંધ થઈ ગયું છે. જો કુશભાઈની બધા દર્શન કરવા ગયા છે. અને તો હવે પાછા આપણે આવી ગયા વિરમ ચાવડાની મેલડીમાંથી અને ત્યાં આજે ત્યાંથી આવવામાં મોડું થઈ ગયું. અને તો હવે આપણે સુઈ જાય ને કાલ છે છવ્વીસ જાન્યુઆરી, એટલે સવારે નિશાળે પ્રોગ્રામ જોવા જવાનો હોય છે, એટલે હવે સૂતા ભેરા થાય. તો ગુડ નાઇટ મારી યુટ્યુબ ફેમિલીને ને ગુડ નાઇટ મારી ફેસબુક ફેમિલીને.